ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ કનૈયા, જય સીતારામ. અન્નપૂર્ણા વ્રત ચાલુ થઈ ગયા છે, તો આજે આપણે અન્નપૂર્ણા વ્રતની સુંદર મજાની વાર્તા સાંભળશી અને આ વ્રત કેવી રીતે કરવું તે જાણીશું. તો ચાલો શરૂ કરીએ. મિત્રો, આપણા હિન્દુ શાસ્ત્રમાં ગુજરાતી કેલેન્ડર મુજબ માગસર માસની શુક્લ પક્ષ છઠ તિથિથી અન્નપૂર્ણા વ્રત શરૂ થાય છે. આ દિવસે પ્રાતઃકાળે સ્નાનાદિથી પરવારી અન્નપૂર્ણાનું વ્રત કરનારી સ્ત્રી સૂતરના એકવીસ તારનો દોરો એકવીસ ગાંઠ વાળી એક એક ગાંઠમાં મા અન્નપૂર્ણાનું નામ બોલી જમણા હાથે બાવડે બાંધે છે અથવા તો ગળામાં ધારણ કરે છે. આ વ્રત દરમિયાન સ્ત્રીઓ ઉપવાસ અથવા એકટાણા કરે છે અને ભોજન લે છે. એક વ્રત પૂરું થયા બાદ દોરાને જળમાં અથવા તો પૂજામાં સ્થાનમાં રાખે છે. આ વ્રત પૂરી આસ્થા અને શ્રદ્ધાથી કરવામાં આવે તો મા અન્નપૂર્ણાની કૃપા પ્રાપ્ત થાય છે અને અન્નના ભંડાર ભરપૂર રહે છે. મા અન્નપૂર્ણાને માતા પાર્વતીનું રૂપ માનવામાં આવે છે. માતાના આ સ્વરૂપની એક ચિત્તે ધ્યાન ધરવાથી માનસિક શાંતિનો અનુભવ થાય છે. આ વ્રત કરવાથી ઘરમાં અન્નની કદી કમી આવતી નથી અને સુખ શાંતિ હંમેશા જળવાયેલા રહે છે. એકવીસ દિવસનું આ વ્રત હોવાથી એકવીસ એકટાણા કરવા. બાજોઠ પર મા અન્નપૂર્ણાની છબી એટલે કે તસવીર મૂકવી. કુમકુમનું તિલક કરી ચોખા ચડાવી પુષ્પોથી પૂજા કરવી. વાર્તા સાંભળવાની પછી જ એકટાણું કરવું. વ્રત પૂરું થયે અન્નદાન કરવું. આ વ્રતના પ્રતાપે દુઃખ દારિદ્ર્ય ટળે છે, મૂર્ખ જ્ઞાન પામે છે અને અંધને આંખો, વાંઝિયાને સંતાન મળે છે. આ વ્રતનો મહિમા અપરંપાર છે. વ્રત કરનારે વ્રતનો ભંગ ન થાય એનું ખાસ ધ્યાન રાખવું. જો ભૂલથી ખવાઈ જાય તો બીજા દિવસે નકોરડો ઉપવાસ કરવો. મિત્રો, હવે આપણે એક જાણીએ કે અન્નપૂર્ણા વ્રતનો મહિમા આટલો બધો શા માટે છે તે આ શિવ પાર્વતીના સંવાદની વાર્તા તમને જાણવા મળશે. તો ચાલો જાણીએ. એક સમયની વાત છે. કાશી નગરીમાં ભગવાન શિવ અને પાર્વતીજી નિવાસ કરતા હતા. એક દિવસ માતા પાર્વતી ખૂબ પ્રેમથી ભોજન બનાવે છે. તેઓ ઈચ્છે છે કે આજે ભગવાન શિવ પોતે તેમના હાથનું ભોજન કરે. જ્યારે બધું તૈયાર થઈ જાય છે ત્યારે શિવજી ધ્યાનમાંથી બહાર આવે છે. પાર્વતીજી કહે છે, પ્રભુ, આજનું ભોજન તૈયાર છે, આવો પ્રસાદ ગ્રહણ કરો. પણ શિવજી સ્મિત કરતા જવાબ આપે છે, પાર્વતી, દુનિયામાં કશું વાસ્તવમાં અસ્તિત્વમાં નથી. બધું માયા છે. ભોજન પણ માયા છે. સાચો આત્મા તો નિર્ભર છે, તેને ભૂખ ક્યાં રહે? શિવજીનું આ વાક્ય સાંભળીને પાર્વતીજીને મનમાં વિચાર્યું, જેને દુનિયાના કલ્યાણ માટે પોષણ આપવાની ફરજ છે, તે જ જો આ ભોજનને માયા સમજશે તો પ્રજા શું શીખશે? પાર્વતીજી નક્કી કરે છે કે તેઓ દુનિયામાંથી અન્ન એટલે કે ભોજનનો પ્રવાહ બંધ કરશે. ક્યાંથી જઈને પાર્વતીજી પોતે ધ્યાનમાં બેસી જાય છે અને ત્યાંથી ભોજન, અન્ન, અનાજ બધું જ બંધ થઈ જાય છે. ધરતી જાણે દુષ્કાળ પડ્યો હોય એવી સુકાઈ જાય છે. ખેતરોમાં પાક ઉગવો બંધ થઈ જાય છે. ગાયોના સ્તનમાંથી દૂધ ઓછું આવવા લાગે છે. લોકો ભૂખના માર્યા તડપવા માંડે છે. યજ્ઞ હવનમાં સામગ્રીનો અભાવ થવાથી યજ્ઞ થતા નથી. આમ રાજા, પ્રજા, બાળક, પુરુષ, સ્ત્રી, વૃદ્ધ, નાના મોટા બધા ખાતા પકડાતા રડવા લાગે છે. આવી કપરી પરિસ્થિતિ આવી જાય છે. કાશીમાં પણ સ્થિતિ ખૂબ ખરાબ થઈ જાય છે. આ બધું થતું જોઈને શિવજીને સમજાય છે કે પાર્વતીએ જ અન્નનો પ્રવાહ બંધ કર્યો છે. તેઓ વિચારે છે કે પાર્વતીનો અન્નની સ્વામિની છે, અન્નપૂર્ણા છે. તેમના વિના જગત ચાલતું જ નથી. હવે તો શિવજી પાર્વતીને શોધવા માટે નીકળી જાય છે. શોધતા શોધતા તેઓ માનસરોવર પાસે પહોંચે છે. ત્યાં એક કુંજમાં મહાદેવી પાર્વતી અન્નપૂર્ણાના રૂપમાં સજ્જ બેઠી હોય છે. તેમના હાથમાં સુવર્ણનો વાટકો અને ચાંદીનો ચમચો છે. તેમના ચહેરા પર અન્નદાનનું અનંત તેજ ઝળહળતું હોય છે. બાજુમાં અનેક જીવો, પક્ષીઓ, બાળક, વૃદ્ધ બધાને પ્રસાદરૂપ ભોજન આપી રહી છે. શિવજી માતા અન્નપૂર્ણાના સમક્ષ ઝૂકી જાય છે અને કહે છે, માતા, મેં ભોજનને માયા કહીને ભૂલ કરી. જગતમાં અન્ન જ પરમ તત્વ છે. અન્ન વગર કોઈ તપ, ભક્તિ કે યજ્ઞ શક્ય નથી. કૃપા કરીને ફરી દુનિયામાં અન્નનો વરસાદ વરસાવો. શિવજી અન્નપૂર્ણા પાસે તેની ઝોરી પસારીને ભિક્ષા માંગે છે કે હે માતા, મને જગત કલ્યાણ માટે અન્નનું દાન આપો. શિવજીને આમ ભિક્ષા માંગતા જોઈને પાર્વતીજી સ્મિત કરી કહે છે, પ્રભુ, હું રિસાઈ ન હતી, પરંતુ દુનિયાને અને તમને સ્મરણ કરાવવા ઈચ્છતી હતી કે અન્નનું દાન સર્વશ્રેષ્ઠ દાન છે. જે ઘરમાં અન્ન હોય ત્યાં લક્ષ્મી અને શાંતિ સ્વયં વસે છે. માતા પાર્વતીના આશીર્વાદથી ફરી ધરતી ફૂલવા માંડે છે, ખેતરો લહેરાય છે, વરસાદ પડે છે અને જગતમાં આનંદ છવાઈ જાય છે. પાર્વતીજી કહે છે કે જે લોકો અન્ન પૂજા કરશે, અન્નનું સન્માન કરશે, દાન કરશે, તેમના ઘરમાં કદી અન્નની તંગી નહીં રહે. ઘરમાં સદભાવ, શાંતિ, સુખ અને સમૃદ્ધિ રહેશે. ત્યારે શિવજી પણ વચન આપે છે કે જે કોઈ અન્નપૂર્ણાની આરાધના કરનારા મારો અખંડ આશીર્વાદ પ્રાપ્ત કરશે. ત્યારથી જ માતા અન્નપૂર્ણાનું રૂપ કાશીમાં સ્થિર થાય છે અને ત્યાંથી જ અન્નનું અનંત વહાણ શરૂ થાય છે. જે ઘરમાં અન્નનું માન, અન્નનું પૂજન, અન્નદાન થાય છે ત્યાં કદી કલહ થતો નથી. ત્યાં લક્ષ્મી કદી દૂર થતી નથી. ત્યાં પ્રસન્નતા અને આરોગ્ય વિરાજે છે. ત્યાર પછી સ્વયં શિવજી કહે છે કે જે કોઈ વ્યક્તિ, પુરુષ કે સ્ત્રી, આ અન્નપૂર્ણા વ્રત કરશે તેના ઘરમાં માતા અન્નપૂર્ણા હંમેશા અન્નની પૂર્ણતા રાખશે. કોઈ જીવ ભૂખ્યો નહીં રહે તેમજ સર્વને સુખ સમૃદ્ધિ આપશે. મિત્રો, તમને આ અન્નપૂર્ણા વ્રતની વાર્તા કેવી લાગી તે મને કોમેન્ટમાં લખીને જરૂરથી જણાવજો અને આ વાર્તા ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી હાઈપ કરજો. ધન્યવાદ. જય અન્નપૂર્ણામાં, જય ભોળાનાથ, જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.